તાપી જિલ્લાના કુકરમુંડામાં બુધવારે મોડી રાત્રે બે જૂથો વચ્ચે હિંસક અથડામણ થઈ હતી બાઇક ચાલક સાથેની બોલચાલથી બાદ પથ્થર મારો થતા આઠ લોકો ઇજાગ્રસ્ત થયા અને અનેક વાહનોને નુકસાન પહોંચ્યું જેના કારણે વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો આ અથડામણ કુકરમુંડાના ખટીકફળિયા વિસ્તારમાં થઈ હતી શરૂઆત એક બાઇક ચાલક સાથેની નજીવી તકરારથી થઈ હતી પરંતુ જોતા જોતામાં બંને પક્ષે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા ઉસકેરાયેલા ટોળાએ એકબીજા પર ભારે પથ્થર મારો શરૂ કર્યો હતો હિંસક બનેલા લોકોએ પાર્ક કરેલા વાહનોમાં તોડફોડ કરી મોટું નુકસાન પહોંચાડ્યું હતું આ હિંસક ઘટનામાં આશરે આઠ લોકો લોહીલુહાણ થયા હતા જેમને ગંભીર ઈજાઓ પહોંચી હતી આ ઘટનાની જાણ થતાં જ તાપી જિલ્લા પોલીસ અધિક્ષક સહિતના પોલીસ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો પોલીસે પથ્થરમારો અને તોડફોડમાં સામેલ શંકાસ્પદ શખ્સોની અટકાયત કરી હતી તાપી જિલ્લાના કુકરમુંડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે રાત્રે બે બે વચ્ચે વચ્ચે એક બનાવ બન્યો હતો બનાવની હકીકત મુજબ યુવાનો લઈ જતી વખતે બોલાચાલી અને આ બોલાચાલીએ થોડું મોટું સ્વરૂપ પકડી લેતા આ બનાવ બન્યો હતો અને બોલાચાલી બાદ બંને જૂથ વચ્ચે પથ્થરમારો થયો હતો પરંતુ પોલીસને તાત્કાલિક જાણ થતા ઘટના સ્થળ ઉપર પોલીસ તાત્કાલિક પહોંચી ગઈ અને પરિસ્થિતિ ઉપર કાબુ મેળવ્યો હતો તકેદારીના ભાગરૂપે અમે આજુબાજુના પોલીસ સ્ટેશન ઉપરથી પરિસ્થિતિ અમે લીધી હતી બનાવ સંદર્ભે બંને પક્ષની સામસામે ફરિયાદ લેવામાં આવી છે અને આ ઉપરાંત જે સંબંધિત આરોપીઓ છે લગભગ બાર જેટલા આરોપી છે એમને અમે અટક કર્યા છે બંને ફરિયાદો માટેના અને ગામમાં શાંતિ અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જરૂરી તકેદારીના ભાગરૂપે પોલીસ બંદોબસ્ત રાખવામાં આવે છે અને હાલ પરિસ્થિતિ સંપૂર્ણ નિયંત્રણ હેઠળ છે અ નાની મોટી ઈજા પથ્થર મારા ના કારણે ને ટોટલ દસ થી બાર જણ ને વાગ્યું એમાંથી બંને જૂથ બે બે વ્યક્તિ હોસ્પિટલ માં છે બાકી તો તમામ ને નાની ઇન્જરી હતી તો તમામ ને રજા આપી નંદુરબાર ખાતે બે આરોપી ને નંદુરબાર ખાતે મુખ્ય આરોપીઓ થી બંને જૂથ અલગ અલગ આરોપીઓ છે અને તેમના અગાઉ એક નાનો અણબનાવ હતો તેના કારણે પૂરવા બનેલું છે એવી એક વાત છે અમારી તપાસ ચાલુ છે તપાસ દરમિયાન અમે જે પણ પુરાવા મળશે અમે કલેક્ટ કરીશું